સુરતના હજીરાના દરિયા કિનારેથી વધુ 5 કરોડની કિંમતનું ચરસ મળી આવ્યું છે. અફઘાની ચરસના પેકેટ મળી આવ્યા હતા. 15 ઓગસ્ટ પહેલા જ 1.75 કરોડનું ચરસ સુરત એસઓજીએ ઝડપી પાડ્યું હતું. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજકોર.
ગઈકાલે 15 ઓગસ્ટના દિવસે અને એના પહેલે બી અમુક દિવસ પહેલાં જો એ સુરત શહેરના દરિયાકાંઠા ઉપરથી લગભગ 3 કિલોથી વધુ માત્રામાં અફઘાની ચરસના પેકેટો, 3 પેકેટ મળ્યા હતા, જેના લગભગ કિંમત જો 1.5 કરોડ જેટલા હતી. એના પછી જો આ સમગ્ર વિસ્તારમાં જેટલા બી પોલીસના, મેરીન પોલીસ અને એસઓજીના ફિશરમેન વોચ ગ્રુપના અમારા સભ્યો છે, એના એક્ટિવેટ કરવામાં આવેલ. એસઓજીના ટીમ દ્વારા ડ્રોન કેમેરાઓના માધ્યમથી આ દરિયા પટ્ટી ઉપર જો તમામ જગ્યાએ સર્વેલન્સ રાખવામાં આવતા હતા. એના અનુસંધાને ગઈકાલે ફરીથી જો ટોટલ 10 કેજીથી વધારે વેટના કુલ 7 પેકેટો, જેના કિંમત 5 કરોડથી વધુની કિંમતના અફઘાની ચરસ અમને રિકવર થયા છે દરિયાકાંઠાથી. અને અત્યારે એના લઈને અમારા બાજુના બી જો દરિયાકાંઠા વિસ્તાર છે નવસારીમાં, ત્યાં બી અત્યારે જો રિકવરી થઈ છે. તો આ વિસ્તારમાં જ્યારે એટલા લગભગ 3-4 દિવસમાં 6.5 કરોડથી વધુ પ્રમાણમાં જો અફઘાની ચરસ અહીંયા મળ્યા છે અને એના લઈને અત્યારે સમગ્ર જો દરિયાકાંઠા વિસ્તાર જો શહેર, સુરત શહેર વિસ્તારમાં આવે છે, એના ઉપર અલગ અલગ ટીમો બનાવીને જોઈએ તમામ નાઇટ, ડે નાઇટ કન્ટિન્યુઅસ જો પેટ્રોલિંગ અને ડ્રોન કેમેરાઓ દ્વારા ચાલુ છે. અને આ જો અત્યારે જો આપણને પેકેટો મળ્યા છે, અત્યારે જો એફએસએલના તરફથી જો આપણને આના કન્ફર્મેશન થયા છે અફઘાની ચરસના, તો સાથોસાથ અમે એટીએસના બી કોન્ટેક્ટ કરીને કે એટીએસ જો બી રિકવરી કરી છે અને અન્ય જો અમારા બીજા જિલ્લાઓના પોલીસે જો રિકવરી કરી છે, એના સાથે સંકલનમાં લઈને આ કેવી રીતે આવ્યા અને આ ગુનાઓ ડિટેક્ટ કરવાની જો પૂરી કામ જો અત્યારે એસઓજીની ટીમ કરી રહી છે. અને આવનાર દિવસોમાં બી હું આપના માધ્યમથી તમામ આપના અમારા એવા દરિયાકાંઠા વિસ્તારમાં રહેતા લોકોને બી રિક્વેસ્ટ કરું છું કે આ કાંઠામાં આપને જ્યારે પણ આ પ્રકારની કોઈ સસ્પેક્ટેડ વસ્તુઓ મળે તો આપ તાત્કાલિક જો એ આપ अपને પોલીસ સ્ટેશન, આજુબાજુના પોલીસ સ્ટેશન અથવા આપ 100 નંબર પર જાણ કરો, જેથી જો પોલીસના ટીમ જો સર્ચ કરી રહી છે એના બી મદદરૂપ થાય અને આપના ઇનપુટથી અમે લોકો આ પ્રકારના જો નાર્કોટિક્સ જથ્થો છે કોઈ બીજાના હાથમાં નહીં પહોંચી શકે એના અમે લોકો ઇન્શ્યોર કરી શકીશ.
સર, આ જે જથ્થો છે ક્યાંથી આવે છે? 1.5 વર્ષમાં આ પાંચમી ઘટના છે.
ગયા 2023માં બી લગભગ 3 ગુનાઓ દાખલ થયા હતા, જેમાં એક 7 કરોડ, 6 કરોડ, 8 કરોડ આ પ્રકારના જો એ કરીબ આશરે જો 19 કરોડ રૂપિયાના મુદ્દામાલ પકડાયા હતા જો એ. ચાલુ વર્ષે બી લગભગ 6.5 કરોડના પકડાયા જોઈએ. તો જનરલી અત્યાર સુધી જે રીતના પેકિંગ છે, આ દરિયામાંથી આવ્યા છે, આ તો વાત પક્કી છે. જો દરિયામાં જો ફ્લોટ કરીને અને કેવી રીતે આવ્યા, કંઈ દરિયાના વચ્ચે કોઈ ડિલિવરી થવાની હતી, ત્યાંથી કોઈ સિક્યુરિટી એજન્સી જોઈને કોઈ ફેંકી દીધા હોય, જો ડ્રિફ્ટ કરતા હોય અહીંયા આવી ગયા છે, તો એના જ બારેમાં જો આપણા નોડલ એજન્સી છે એટીએસ, એના સાથે સંકલન કરીને અત્યારે કામગીરી ચાલુ છે. પરંતુ જે રીતે આપણા બાજુના જિલ્લા નવસારીમાં બી લગભગ ઘણા બધા જો મોટી માત્રામાં ત્યાં બી રિકવર થયા છે, તો ઓર બી આવનાર સમયમાં જ્યારે ચોમાસાનો સમય હોય તો ડ્રિફ્ટ કરીને આપણે શોર ઉપર આવી જવાની શક્યતાઓ પણ વધુ છે. એના માટે અમે થોડા વધારે એલર્ટ બી છે, સાથોસાથ લોકો જ બી અપીલ કરીએ છીએ કે કોઈ ના મળે તો તાત્કાલિક પોલીસ જાણ કરે, ના કે પોતે રાખી લેજે.
કચ્છ અને સૌરાષ્ટ્રમાં મળ્યા છે પેકેટને અહીંયા મળ્યા છે, બધા એક જ છે કે?
લગભગ જે રીતના પેકિંગ એના છે, એના સ્ટારબક્સ કેફે વગેરેના પ્લાસ્ટિકના આમાં જો કરે અને પછી જ્યારે ખોલીએ તો બહુ એકદમ ચીકના જો હોય છે, એકદમ બહુ હાઈ ક્વોલિટીના ચરસ હોય છે, તો એના જો મળે છે. અને ત્યાંથી જો અમે લોકો કોન્ટેક્ટ કર્યા ત્યારે આ જ પ્રકારના આ બી આપણા સેમ મતલબ લગભગ કન્સાઇનમેન્ટ મળી રહ્યા છે.
સર, એક પેકેટ પર અફઘાની ભાષામાં ઉલ્લેખ છે, તો શું લખ્યું છે, શું એનાલિસિસ થયું છે આ?
આ અમે લોકો એફએસએલ અને જો બી એના ડીકોડ કરવા માટે કે અરબી ભાષા છે કે કઈ ભાષા છે જો એના અમે મોકલાય છીએ ત્યાં અત્યારે એફએસએલ અને પ્લસ અમારા જો લેંગ્વેજ અમારા કન્વર્ટર હોય છે એના પાસે જોઈએ. પરંતુ અત્યાર પ્રાથમિક દૃષ્ટિએ એવા પક્કા છે, આ બધા જો અફઘાની ઓરિજિનના જો આ ચરસ છે જો.
સર, સ્ટારબક્સના શા માટે કવર લગાવવામાં આવે છે? કારણ કે અત્યાર સુધી જે પણ ચરસ મળ્યું છે એમાં સ્ટારબક્સના જ લેબલ લગાવેલા છે.
જનરલી એક તો એવું થાય છે કે જ્યારે આ લોકો સ્મગલિંગ કરતા હોય, કોઈ એજન્સીઝ એના સર્ચ કરે તો દૂરથી જોઈને લાગે કે ભાઈ કંઈક કોફીના કોઈ પેકેટ છે જેના જો ઇમ્પોર્ટ એક્સપોર્ટ થઈ રહ્યા છે, એ એક એના હિસાબથી હોય છે. અને બીજા આ લોકો એના માટે વાપરે છે કે કોઈ પણ સંજોગોમાં એના અંદર પાણી જઈ નહીં શકે છે, તો વોટર ટાઈટ રહે એના માટે આ પ્રકારના આ લોકો જો કોથળીઓ યુઝ કરે છે. એમાં સ્ટારબક્સ જો કેફેના જો પ્લાસ્ટિકના જો કોથળી છે એની ક્વોલિટી બહુ સારી છે. અને અમે લોકો જોયા કે એના જ્યારે એફએસએલના ટેસ્ટિંગ કરવા માટે ખોલા તો અંદર તક જો પાણી નહીં જઈ શકે આ પ્રકારના સરસ એના જો પેકેટ બનાવવામાં આવેલા છે. એના માટે આ લોકો એક તો બચવા માટે એ ઉપયોગ કરે કે દૂર સે બતાવી દે કે અત્યારે કોફીની ડિલિવરી થઈ રહી છે, અને સાથોસાથ જો એના પ્રોડક્શન માટે પણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.